અને હવે વાત કરીશું વડોદરાની. તો વડોદરાના ડભોઈ તાલુકાના સોમપુરા ગામ અને તિલકવાડા હાઈવેને જોડતો એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો નવો ડામર રોડ પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તાજેતરમાં અંદાજે રૂપિયા એક કરોડ પિસ્તાલીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલા આ માર્ગને બુજેઠા કરનાળી વિસ્તારની કોતરોમાંથી આવેલા ભારે વરસાદી પાણીના કારણે ભારે નુકસાન પહોંચ્યું છે. રોડના ઘણા ભાગો ધોવાઈ ગયા છે અને કૃષિ જમીનનું પણ નુકસાન થયું છે. આના કારણે સરકારે ખર્ચેલા કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર પાંગરી રહ્યા છે. ગામ લોકોની માંગણી છે કે ગાંધીનગરથી સીધી તપાસ થાય અને સમગ્ર કામકાજની ગુણવત્તાની તપાસ થાય, જેથી આવી સ્થિતિ ફરીથી સર્જાય નહીં.
આ સોમપુરા ગામનો જે રોડ બન્યો ને સાહેબ, એ રોડ ધોવાઈ ગયો છે પાણીથી, વરસાદ પડવાથી, અને કરોડો રૂપિયાનો બનાવેલો હતો દોઢ કિલોમીટર. એમાં શું છે કે જે તે બધે ધોવાણ થઈ ગયું છે અને એને કમ્પ્લીટ રિપેર કરે તો સારું છે, નહીં કે જતે દિવસે કંઈક એક્સિડન્ટનો ખાડામાં લોકો પડશે અને એને નુકસાન થશે એવી બધોની ગણતરી છે. એટલે ગામવાળા એવું કહેવા માગે છે કે ભાઈ, આને વ્યવસ્થિત બનાવી દે, રિપેર કામ કરી દે તો સારું છે.
ક- કઈથી કઈ લગીનો રોડ છે અને કેટલા કિલોમીટરનો રોડ?
આ દોઢ કિલોમીટરનો રોડ છે સાહેબ.
કઈથી કઈ લગીનો છે?
સોમપુરાથી લગભગ બે ત્રણ મહિના થઈ ગયા.
તો અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યાં ત્યાં ધોવાણ થઈ ગયું છે આનું અને ઊંડા ઊંડા ખાડા પડે.
તમારી શું માંગ છે?
આને રિપેર કરે મતલબમાં એમ અમારી એવી માંગ છે.